તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને મહત્વની જાહેરાત કરી છે. તો અંબાલાલ પટેલે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લામાં વરસાદી માહોલ રહેવાની આગાહી કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એક સાથે વરસાદની ત્રણ સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. જે અંતર્ગત ગઈકાલે દક્ષિણ ગુજરાતના ધમરોળિયા બાદ આજે મેઘરાજા સૌરાષ્ટ્રમાં બગડાટી બોલાવશે. તો આજે સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક વરસાદ રહે છે, જે પૈકી ગીર સોમનાથ અને વેરાવળના જૂનાગઢના પાંચ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ફરી એક વખત મેઘમહેર જોવા મળી. તો ગઈકાલથી વરસાદે ધબડાટી બોલાવી હોય તેવું જોવા મળ્યું. તો ગઈકાલે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. તો આજે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું બરોબરનું જામ્યું છે. તો સોળ જુલાઈથી ગુજરાતના લગભગ તમામ જિલ્લામાં મેઘમહેર થઈ છે. તો આ કારણે લોકોમાં હરખની હેલી જોવા મળી છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં વરસાદનો કહેર જોવા મળ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી બે દિવસ રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો આ વિશે હવામાન વિભાગના ડાયરેક્ટર એકાદશે જણાવ્યું કે ઓફશોર ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં રાજ્યમાં વરસાદ આવશે. તો આ માટે સમગ્ર રાજ્યમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં મેઘરાજા ઓળઘોળ, વેરાવળ અને માણાવદરમાં પાંચ ઇંચથી વધુ વરસાદ. તો જળબંબાકારની સ્થિતિ. તો વિછિયામાં બે કલાકમાં સાડા ત્રણ ઇંચ ધોધમાર વરસાદ ખાબક્યો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસામાં ટમેટા અને લીલોતરી શાકભાજીની આવક ઓછી આવકના લીધે છેલ્લા ઘણા સમયથી ભાવ આસમાને પહોંચ્યા છે. તો સામાન્ય દિવસોમાં ડુંગળી અને બટાકા પંદર રૂપિયાના કિલો મળી રહ્યા હતા, જે અત્યારે પચાસ રૂપિયાના કિલો મળી રહ્યા છે. જ્યારે આદુ બસો ને સાઠ રૂપિયા કિલો, જ્યારે કોથમરી એકસો ને સાઠ રૂપિયા કિલો મળી રહી છે. તો લીલા શાકભાજીના એકસો ને વીસથી એકસો સાઠ રૂપિયા કિલો મળી રહ્યા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં બાર કલાકમાં એકસઠ તાલુકામાં વરસાદ. તો ગીર સોમનાથ અને પાટણના વેરાવળમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો બસો ને તેર તાલુકામાં વરસાદ આવ્યો, જેમાં બત્રીસ તાલુકામાં બે ઇંચ કરતાં વધુ વરસાદ જોવા મળ્યો. ત્યારે સૌથી વધુ ઉમરપાડામાં ચૌદ ઇંચ વરસાદ પડ્યો. તો નેત્રંગમાં આઠ ઇંચ, ગરુડેશ્વરમાં છ ઇંચ વરસાદ, જ્યારે નાંદોદમાં પાંચ ઇંચ વરસાદ, જ્યારે તિલકવાડામાં ચાર ઇંચ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સિંગતેલના ભાવમાં જોરદાર ઉછાળો. તો પાછલા ત્રણ દિવસની વાત કરીએ તો ત્રણ દિવસમાં પચાસ રૂપિયાનો તોતિંગ વધારો જોવા મળ્યો. તો સિંગતેલના પ્રતિ પંદર કિલોના ડબ્બાના ભાવ ગુરુવારે બે હજાર પાંચસો ને સાઠ રૂપિયા હતા, જે આજે વધીને બે હજાર છસો ને દસ રૂપિયા થયા છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે વહેલી સવારથી રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો. તો વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ જોવા મળ્યો. તો રાજ્યમાં અનેક જગ્યાએ વરસાદ નોંધાયો. સાથે અમદાવાદ સહિત રાજ્યના અન્ય ભાગમાં મેઘમહેર જોવા મળી. તો આવામાં હવામાન વિભાગ દ્વારા પણ આવનારા દિવસોમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત નજીક ચોમાસાની ધરી અને બંગાળની ખાડીનું લો પ્રેશર એમ બે પરિબળની અસર શરૂ થશે, જ્યારે બાકીના ચાર પરિબળની અસર અત્યારે થઈ રહી છે. તો ચોમાસાની ધરી ચારથી પાંચ દિવસ ગુજરાત આસપાસ રહી શકે છે એવું હવામાન વિભાગનું અનુમાન છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત સિવાયના ઝોનમાં વરસાદની અસર વર્તાઈ રહી છે. જોકે હવે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે હવામાન વિભાગે રાજ્યમાં સાર્વત્રિક વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. તો આજે દક્ષિણ ગુજરાતના છ જિલ્લામાં ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. તો સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રના છ જિલ્લામાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે, જેમાં રાજકોટ, જામનગર, ભાવનગર, બોટાદમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના ચૌદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, તો અતિભારે વરસાદ થઈ શકે છે, જેમાં અમદાવાદ ઉપરાંત તાપી, ડાંગ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, આણંદ, વડોદરા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે રાજ્યના બાકીના જિલ્લામાં યલો એલર્ટની આગાહી છે, જેમાં ભારે વરસાદ થઈ શકે છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ખેતી પાક લેવા માટે વપરાતા બિયારણનું મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. તો અસલી અને નકલી બિયારણ ગુજરાતમાં ધંધો પાંચ હજાર કરોડની આસપાસ હોવાનું માનવામાં આવે છે. તો પ્રત્યેક ખેડૂત સરેરાશ દસ હજાર બિયારણનો ઉપયોગ કરે છે, જેમાં નકલી બિયારણ આવે ત્યારે તેને ત્રણ લાખનું કૃષિ ઉત્પાદન ગુમાવવું પડે છે. તો બીટી કોપાન બિયારણ વિદેશી અમેરિકન કંપનીએ ગુજરાતનો જેટલો ફાયદો કરાયો હતો તેનાથી વધારે ગુજરાતના પોતાના બીટી બીજ માફિયાએ કરાવી રહ્યા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના એકસો ને ચોવીસ તાલુકામાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો. તો સુરતના ઉમરપાડામાં આબ ફાટ્યું. સુરતના ઉમરપાડામાં સવા ચૌદ ઇંચ વરસાદ ખાબક્યો. તો ભરૂચના નેત્રંગમાં સાડા સાત ઇંચ વરસાદ જોવા મળ્યો. તો ગરુડેશ્વરમાં છ ઇંચ અને નાંદોદમાં પાંચ ઇંચ વરસાદ જોવા મળ્યો. તો હવામાન વિભાગ દ્વારા હજુ પણ ત્રીસ તાલુકામાં જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી અડતાલીસ કલાકની વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી અનુસાર ભાવનગર, બોટાદમાં ભારે વરસાદની આગાહી. તો સાથે રાજકોટ, થાન, લીંબડીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ચોટીલા, વિછિયા, જસદણમાં ભારે વરસાદની આગાહી. તો અમદાવાદ, સરખેજમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જીવન જરૂરિયાત અને ચીજ વસ્તુના ભાવમાં નિયંત્રણ લાવવા માટે પચીસ કિલોની વસ્તુની વધુ પેકિંગને જીએસટી નાબૂદ કરવાની રજૂઆત બાદ આખરે જીએસટી કાઉન્સિલ દ્વારા અનાજ, કઠોળ, ફળ તેમજ શાકભાજીના પંદર કિલોથી વધુના પ્રોડક્ટ પર પાંચ ટકા જીએસટીનો ઘટાડો કરવામાં આવશે. તો આથી જથ્થાબંધ પેકેટમાં આવતી જીવન જરૂરિયાત ચીજવસ્તુના ભાવમાં ઘટાડો થશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોનાના ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો. તો સોનાની કિંમત ચુમ્મોતેર હજાર અને ચાંદીની કિંમત પંચાણું હજાર જોવા મળી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજથી ઉત્તર ગુજરાતમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ. તો સાબરકાંઠામાં ચાર દિવસ યલો એલર્ટ. તો ઉત્તર ગુજરાતમાં અત્યાર સુધી અઢાર પોઈન્ટ તેર ટકા વરસાદ નોંધાયો. તો મહેસાણા, પાટણ, અરવલ્લીમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. તો ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં માત્ર નામ પૂરતો જ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો બે દિવસ અત્યંત ભારે વરસાદની આગાહી. તો ગુજરાત રાજ્યના અનેક જિલ્લામાં જોરદાર વરસાદનું અનુમાન. તો અનેક જિલ્લામાં યલો એલર્ટ સહિત રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશમાં એક પછી એક નવા નવા વાયરસની એન્ટ્રી થઈ રહી છે. જ્યાં લોકો હજુ પણ કોરોનાના કહેરમાંથી મુક્ત નથી થયા, તો હજુ એક નવો વાયરસની એન્ટ્રી થઈ ગઈ છે. તો હાલમાં આ વાયરસ ગુજરાતના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં વાયરસ બાળકોમાં મોટી માત્રામાં જોવા મળ્યું છે. તો ચાંદીપુરા નામનો વાયરસ, જે મિસ્ટ્રી વાયરસના નામથી પણ ઓળખાય છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને ચોવીસ તાલુકામાં વરસાદ જોવા મળ્યો. તો સૌથી વધુ સુરતમાં જોવા મળ્યો, જ્યારે અરવલ્લીમાં સાડા ત્રણ ઇંચ વરસાદ જોવા મળ્યો. તો આઠ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની વરસાદ અંગે આગાહીના કારણે માછીમારોને બે દિવસ દરિયો ન ખેડવા સૂચના. તે એફસો ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં રાજ્યમાં વરસાદ આવ્યો. તો હવામાન વિભાગે આજે વરસાદને લઈને રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કર્યું. તો છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસામાં ટમેટા અને લીલોતરી શાકભાજીની આવક ઓછી આવવાને લીધે છેલ્લા ઘણા સમયથી ભાવ આસમાને પહોંચ્યા છે. તો સામાન્ય દિવસમાં ડુંગળી અને બટાકા પંદર કિલો મળી રહ્યા હતા, જે અત્યારે અડતાલીસ રૂપિયાના કિલો મળી રહ્યા છે. જ્યારે આદુ બસો ને સાઠ રૂપિયા કિલો અને કોથમરી એકસો ને સાઠ રૂપિયા કિલો મળી રહી છે. તો સરગવો બસો ને ચાલીસ રૂપિયા કિલો મળી રહ્યો છે, જ્યારે લીલા શાકભાજી એકસો ને વીસથી એકસો ને સાઠ રૂપિયા કિલો.